આપણે જો ભેહું ચક્કર મારીને હવે પાછી ભાગી ગયું ઘર બાજુ. તો બધા જે બાવળા દેખાય એટલે બધી દોડીને પહોંચી જાય. અહીંયા શું છે કે મજૂરભાઈએ પાણી પીવાનો ઘડો રાખ્યો, પણ જો શિંગડામાં લે ને એટલે ભાંગી નાખશે ભેહું. તો માને નહીં કોઈનો. બે તો હજી ઉમાં પહોંચી ગયા છે. કેમ કે પેઢીઓ દેખી ગઈ, બાવડો દેખે ને અહીંયા ભાગે વધારે, એટલે કે એમાં થઈ પેડા બહુ છે. છે ને ભેહું લઈને જતો એમાં ખેતરમાં. ખેતર હતું જ નહીં અહીંયા, આ તો ખેતર બનાવી નાખ્યું છે. અત્યારે બધા છૂટા છવાયા રખડશે. જો બીજી ભાગી બે ત્રણ, હજી બે ચાર તો આમાં રખડે છે આમાં. આટો ઘડો ભાંગશે ફાઇનલ છે આજે, લાગે છે એવું. આમ એ ભખો જંગડા ભાંગી નાખે બનાવી, ત્યાંથી શોર્ટકટ નીકળી જાય. એટલે બધી નાખી નાખી. આજે તો વાહન નિરાતે આવે છે. આમાં મેનને ચેક કરવા પડે બે ત્રણને. એક તો આપણો નાગરાજી હોય, જો કે એ તો બધાને પહેલાં આવી ગયો છે. ગોરી આપણી છે ઘરે ભાઈ ગયા હવે બધાને પહેલાં. બે દિવસથી જ આવે છે, નકર આવતી નથી. ઓલી બાજુ ગયા નથી જંગલમાં, ઓલા રોડ કાંઠા બાજુ ગયા ને એટલે અડધી કલાક તો કાઢી જ નાખશે નીકળવામાં. અહીંયા હું જે ખડ કોરી ગયું પાછું લીલું થયું એટલે ખાવા પહોંચી આવી, તો ભલે ખાય હવે. આ બધી આવશે પાછી, હાંકવા ના પડે, અમુકને હાંકવા પડે, પાડેડા ને ઝીણા એ રહી જાય વાહે મિની ગેંગ. તો અત્યારે છે ને આ નદીમાં પાણી આપણે રિટર્ન આવે છે, કેમ કે જમીન હે ને નીચેનો તર ભૂખ્યો નથી રહ્યો હવે. હવે ઉનાળો આવે ને એટલે આ બધા ખાડા ખાલી થઈ ગયા હોય ટોટલે. આમાં જો બધું પાછું પાણી નીકળવા માંડ્યું રિટર્ન. આ તો ખાડું સુકાણું જ નથી એક, આમાં પાછું જો પાણી ભરાઈ ગયું, કેમ કે હમણાં મોટર બધી બંધ થઈ ગઈ છે ને જમીનનો તર આવી ગયો છે ઊંચો, એટલે પાણી થઈ ગયું છે ફૂલ. હવે ગયા વર્ષે તો બે મહિના પહેલાં જ ખાલી થઈ ગઈ હતી, ચોમાસું આવે એ પહેલાં જ ખાલી હતી. અત્યારે બધી જો ભેહું આપણે અહીંયા ખાડામાં બેસે, દસ પંદર મિનિટ બેસવા દેશું ને પછી જવા દે હું ઘર બાજુ, કેમ કે અત્યારે કે પાણીમાં નીકળવાની છે જ નહીં, ગરમી છે ફૂલ. અને આ પાડેડા છે મિની ગેંગ એ બધા ખૂણા પકડી લે બાવળાના, કેમ કે એમાં પેઢીયા જડી જાય એના મોઢા ભરી જ દે ગમે ત્યાંથી.
બધી ભાગવા માંડ્યો હવે. એટલે ઘડીક વાર ખાડામાં બેહાડશું ને પછી જવા દેવું. બાકી આ પાણી હાવ લીલું થઈ ગયું મોટા ખાડાનું, અને આ બાજુ હાવ ચોખ્ખું પાણી છે. અહીંયા ચોખ્ખું પાણી હાવ ભર્યું છે. અને અહીંયા જો આમાં મોબાઈલમાં કાળું દેખાય, બાકી આમ પાણી થઈ ગયું લીલું, હાવ બગડી ગયું છે. તો એ ભેહું પીવે. જમના માથે ચડી ગઈ, નીકળી જાવ. રતન અહીંયા છે. હાલે જમના પાછી વાર પાછી. અહીંયા બધામાં આટલા પીડિયા પડ્યા હતા. નદીમાંથી ભેહું હાલતે છે ને તે સાફ કરી દીધું. હા, હવે ભેહું આવતી નથી. ગાયું હોય હોય કોક કોક પડ્યા હોય ને એને ખાવા માથે ચડી જાય ને ઘરે જાય છે. છેઠ વાડ શેરડીનો વાડ છે એમાં વહી ગયા છે પાછું. તો આપણે જો માંડ માંડ એક ઝાડવા ઉછેર કરતા હતા, તો આજે પડી જો બપોર ટાણે. અહીંયા ગુંદી હતી, કપાસ હતો, એ ખાઈ ગઈ, ગુંદો ખાઈ ગઈ. આ આપણે ઝાડું આખું એને ડગાવી નાખી દીધું. અને આ વરલો આપણો ભાંગી નાખ્યો, કટકો કરી નાખ્યો છે. રસ્તાને દીધું ને હાવ. આ હી આપણી જો કાર મોટાડી જાફરી, કેમ કે એના સિવાય કોઈ ઠેકડો મારી અંદર આવે જ નહીં. બધામાં દીધું ને આખો ફૂંદી નાખી દીધું છે. ત્યારે વળી પાછી મહેનત કરીને જો કરી, આ જો પાડવા ઉપર રહી જાય ને તો વાંધો નહીં આવે. આવી રીતે બાંધી દે હું, નકર ગયો જો હુકાઈ ગયો તો પછી કાપવો પડશે, તો નીચેથી કોરસ કોરે પછી. ને આપણી જો ઓલી જાફરી છે ને એ જ કેમ સુખનો સૂરજ ઉગવા આવ્યો હતો, ઉગે એ પહેલાં તો હાથમાં હાથમી ગયો. ભેહું બધી નીણ નાખી દીધી. અહીંયા જો તુલસી થઈ ગઈ છે ઢગલો, તો એને કાઢી નથી આપણે. ગુંદો ખાઈ ગયો, પરાગોળ પાડી નાખ્યો ઓલો. એક બાજુ આ બાજુ ઉમરો રહી ગયો. અહીંયાથી ગરી ગઈ છે અંદર, એટલે અત્યારે ખાટા નાખી દે હું બધામાં. આ થઈ જાય તો વાંધો નહીં આવે. તો અત્યારે જો ભાઈ બંધ આપણે ભાગી આવ્યો તો ગોતતા હતા કંઈ ના, બાજરામાં પહોંચી ગયો હતો. બે પડી ને એટલે હવે છૂટો છૂટ જાય છે, હવે ઘર સુધી ઊભો નહીં રહીએ.
કેમ કે થકવી દીધો છે. સવારે બાંધી નાખ્યો હતો, સવારે ભેહુંમાં છેડો નહોતો, કેમ કે ભેગો હેને લઈ નતો ગયો, કેમ કે રાત આખી ચરી રહ્યો હતો ને, ચરીને આવ્યો તો રાતે બારેક વાગે મોડો મોડો ફૂલ ધરાણો. પછી અત્યારે જો જાય છે બહાર આમ નીકળવું અઘરું એવું પડે, નાના વાહન જોડવું જ પડે. જો કે હમણાં વરસાદ થાય ખાલી એક, પછી વાંઢીઓ ભરાઈ જાય. એ ફાઇનલ કરી દીધું હવે, કેમ કે આપણે સામો લેવો છે બની ઓરિજિનલ, તો એના હિસાબે થઈને આપણે આને વેચવો પડશે. છે મિલ્ક રેકોર્ડ છે આની, અને બાપનું બહુ સારું રેકોર્ડ આવેલો છે દૂધનું. આ બની હતો, એના બાપ ઓરિજિનલ બની હતો, પણ આ થોડોક ભેં દેશી છે ને એટલે દેશીમાંથી લુક છે આનો. જો આને નહીં વેચો ને તો બની પાડો નહીં આવે, તો આને વેચવો પડશે ફરજિયાત. કાંટા નડતા જાય કાપતું જવાનું. અત્યારે ભાઈ જાય આપણી જો બધી ભેહું હવે દાંડરમાં મંડાઈ ગઈ છે. અડધી હજી ગાયું નિરણ ખાય છે, કેમ કે નિરણ એને રેકડી ભરી નાખી દીધી ફૂલ. આપણે પંદર વીસ પૂરા ભેગા હે ને ઉપાડી નાખી દીધા, કેમ કે ખડકતી છે નહીં હવે. પછી ચોમાસે ખાય નહીં, રાડા ભેગા કરવા પડશે, એના હિસાબે ખડકવી દે, ખડકવા નથી દેતો, નાખી દેવાની. પંદર જે વરસાદ ખેંચી લે ને જો હજી તો આ દાંડર બધી સાફ થઈ જાય, ખાઈ જાય ભેહું. એટલે પછી નિરણ જ ભરી ભરી નાખી દેવાની રેકડિયું રેકડિયું, એટલે બધા ખાધા રાખે. ભૂકો નથી નાખવો, નિરણ ઉપર જ રાખવી હાવ. ભૂકાનો થોડોક ઢગલો નાખો છે ને એ જ આપણે ખવડાવવાનો છે. ત્યાં મોટા ઢગલામાં મુહૂર્ત નથી કરવું હમણાં, ચોમાસે તો એ ના ખાય નહીં કાંઈ નહીં, એટલે બધું નિરણ વધારે ખાઈ જાય એટલે સાફ થઈ જાય વેલેરી. એકબીજાને મારીને ઊભા રહીએ હાવ, દોડી દોડીને થકવી દે છે. પછી એક વરસાદ થઈ ગયો ને પછી પછી એને ઘરે રહીએ નહીં ભેહું. ઘરે આજે રાખવી પડશે કેટલા પંદર દિવસ, કાંઈક મોઢામાં આવે ને એવું ડૂચો થઈ જાય ને પછી લઈ જવાય. તો પછી છૂટશે પછી, કેમ કે અમારે છે ને માતાજીનો આપણે વાછા દાદાનો નિવેદ થાય, નિવેદ ન કરો એટલે બીજે ને ત્રીજે દિવસે ભેહું છૂટે એટલે થોડોક પરચો બતાડી દઈએ. ગમે ભેંને સરપ કરડી જાય અથવા ઝેરી જીવડો કરડી ગયો હોય એ પરચો આવી જ જાય. તો એટલે પહેલાં નિવેદ કરવાના ને પછી ભેહુંનું છોડી નાખવાની, પછી કાયમી માટે જવાનું. થોડુંક મોઢામાં આવે ને તો થાય, વાંધો ના આવે. એટલે પંદર દિવસ પછી હવે જો વરસાદ કેટલા દી ખેંચી હજી. ગયા વર્ષે આ મહિનામાં થઈ, આ મહિનો ઉતરતા થઈ ગયો હતો, આ વખતે થઈ ગયા હજી કંઈ આ રાખી નથી લાગતી.